સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે બાતમીના આધારે સલાબતપુરા વિસ્તારમાંથી એકને ડુપ્લિકેટ ચલણી નોટો સાથે ઝડપી પાડ્યા બાદ અન્ય બે આરોપીઓને પણ પોલીસે ઝડપી પાડ્યા છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમે બાતમીના આધારે સલાબતપુરા કિન્નારી ટોકીઝની સામે આવેલા એસએમસી શૌચાલય પાસેથી ભાવિન હિંમત વ્યાસને ઝડપી પાડી તેની પાસેથી ઓગણીસ હજાર રૂપિયાની બનાવટી ચલણી નોટો કબજે કરી હતી. આરોપીની પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે મારી આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાથી પૈસા કમાવાની લાલચમાં હું મારા મિત્ર ગોપાલ મુકેશ વિઠલાણી પાસેથી બનાવટી ચલણી નોટ લાવી બજારમાં વટાવવા ફરતો હોવાનું જણાવ્યું હતું. જેથી ઉત્તરાયણ રેલવે ગરનાળા પાસેથી ગોપાલ મુકેશ વિઠલાણીને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા અમરોલી રજવાડી પાર્ટી પ્લોટની સામે મઢોલી નાસ્તા હાઉસની નામની લારી ચલાવતો હોય ત્યાં દુકાન પર કૃપાલ નામનો ઈસમ અવારનવાર નાસ્તો કરવા આવતો હતો, જેને પંદરેક દિવસ પહેલા નકલી નોટનો ધંધો કરું છું તેમ કહેતા તેની પાસેથી પચાસ હજાર રૂપિયાની નકલી નોટ લીધી હતી અને ભાવિને આપી હતી. જેથી એસઓજી પોલીસે સરથાણા વાલક પાટિયા પાસેથી કૃપાલ અરવિંદ પટેલને પણ ઝડપી પાડ્યો હતો. પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે એકાદ વર્ષ અગાઉ જમીનના સોદા માટે વડોદરા ગયો હતો, ત્યાં પંકજ પંચાલ સાથે મુલાકાત થઈ હતી અને ત્યાં સુધી સાઠ હજાર રૂપિયાની નકલી નોટો આપી હતી. એમાંથી દસ હજારની નકલી નોટ છૂટક બજારમાં વટાવી દીધી છે. હાલ તો પોલીસે પચાસ હજારની નકલી નોટો કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G ten news.